SABARKANTHA જિલ્લાના વડાલી શહેરમાં ભરપોરે ભેજાબાજ ગઠિયાઓએ એક મહિલાને નિશાન બનાવી દાગીનાની લૂંટ ચલાવી છે. વડાલીની બેંકમાંથી પોતાનું કામ પતાવી ઘરે પરત ફરી રહેલી એક મહિલાને બે ગઠિયાઓએ ભોળવીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બે ગઠિયાઓએ મહિલાને કાળા કલરનું એક પેકેટ આપી વિશ્વાસમાં લીધી હતી. મહિલા તેમની વાતોમાં આવી જતા ગઠિયાઓએ નજર ચૂકવીને તેના બંને કાનની સોનાની બુટ્ટીઓ અને સોનાની હેર પડાવી લીધા હતા અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટના વડાલીના ધરોઈ રોડ પર આવેલી પોલીસ ચોકી પાસે જ બની હતી. ગઠિયાઓએ આપેલા કાળા પેકેટના પ્રભાવ હેઠળ મહિલાએ પોતાના દાગીના તેમને આપી દીધા હતા. જો કે થોડીવાર પછી મહિલા ભાનમાં આવતા તેને પોતાની સાથે બનેલી છેતરપિંડીની જાણ થઈ હતી. આ બનાવ અંગે મહિલાએ તાત્કાલિક વડાલી પોલીસને જાણ કરવાની તજવીજ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.